નમસ્કાર મિત્રો, અમારી Man ni Shakti ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સંતતિ અને સંપત્તિ આપનારી કપિલા છઠ્ઠ. વિક્રાંત મુનિ અગસ્ત્ય ઋષિને પૂછે છે, હે મુનિવર, સ્વર્ગ અને મોક્ષ આપનાર, આરોગ્ય અને ઐશ્વર્ય આપનાર, સંતતિ અને સંપત્તિ સાંભળે એવું વ્રત કયું છે? અગસ્ત્ય ઋષિ કહે છે, પૂર્વે વિશ્વેશ્વર મહાદેવે આ વ્રતની વિધિ અને મહિમા કાર્તિકેયને કહ્યો હતો અને કાર્તિકેય ભગવાનને આ અનુપમ અને પરમ પવિત્ર પાપનાશન વ્રત મને સવિસ્તાર કહ્યું હતું. આ વ્રતને પાપનાશન વ્રત એટલા માટે કહેવામાં આવે છે કારણ કે આ વ્રતનું શ્રવણ અથવા પઠન કરવાથી ગૌહત્યાનું પાપ, બ્રહ્મહત્યાનું પાપ, કોઈને ઝેર આપ્યાનું પાપ, ગુરુપત્ની સાથેના વ્યભિચારનું પાપ તેમજ કોઈનું ઘર સળગાવી દીધું હોય તેનું પાપ અને અન્ય નાના મોટા પાપો વગેરેથી વ્રતધારી મુક્ત થાય છે. આ પવિત્ર, પુણ્યમય અને પાપનાશન કપિલા વ્રતનો મહિમા વિશેષ છે. વ્યતિપાત, રોહિણી નક્ષત્ર અને ભાદરવા વદ છઠનો દિવસ. આ દિવસે કપિલા ષષ્ઠીનું વ્રત કરવામાં આવે છે. આ વ્રત ચૈત્ર, વૈશાખ અને આસો વદ છઠના દિવસે પણ જો રોહિણી નક્ષત્ર અને વ્યતિપાત હોય તો પણ કરી શકાય છે. આ વ્રતના દિવસે કપિલા ગાયની સ્તુતિ કરવી, અર્ચન પૂજન કરવું અને ગૌમાતાની પ્રદક્ષિણા કરવી. આ વ્રત કરવાથી સર્વ દુઃખોનો નાશ થાય છે. આ વ્રતના દિવસે સૂર્યોપાસનાનું મહત્વ વિશેષ છે. આ વ્રત કરનાર વ્રતીએ પ્રાતઃકાળે ઉઠી જળાશયે, નદી કે તળાવના કાંઠે જઈને પંચદ્રવ્યથી સ્નાન કરવું. ત્યાર પછી સર્વ મનોવાંછિત ફળ આપનારા આ કપિલા વ્રતનો સંકલ્પ કરવો. સૂર્યોદય થાય ત્યારે સૂર્યનારાયણની પૂજા કરવી. બ્રહ્માજીએ આ વિશ્વનું સર્જન કર્યું છે. તેમાં સૂર્ય એટલે કે તેજ, અગ્નિ, પૃથ્વી, જળ અને વાયુ આ પાંચેય તત્વોને પરમબ્રહ્મની પંચ વિભૂતિ ગણી છે. આ પાંચ વિભૂતિ તત્વો દ્વારા જ વિશ્વનું નિર્માણ થયું છે અને વિશ્વનું વિશદ સ્વરૂપ બંધાયું છે અને વિશ્વનો સઘળો વ્યવહાર ચાલે છે.
વ્રતી જો કપિલા વ્રત છઠના દિવસે સૂર્યોપાસના અને ગાયત્રી મંત્રની ઉપાસના કરે તો જરૂરથી શુભ ફળ મળે છે. આ વ્રતના દિવસે ઉપવાસ કરવાનું ઘણું મહત્વ છે. તેમજ શક્તિ અનુસાર દાન પુણ્ય કરવું. આ વ્રત કરવાથી સ્ત્રીને વૈધવ્ય આવતું નથી અને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. કપિલા વ્રતની કથા આ પ્રમાણે છે. કુશ રાજાના વંશમાં થઈ ગયેલ વિશ્વામિત્ર રાજા એક વખત પ્રજાની સુખાકારી નિહાળવા પોતાનું લશ્કર લઈને નીકળી પડ્યા. ફરતા ફરતા વશિષ્ઠ ઋષિના આશ્રમમાં આવી ચડ્યા. આ આશ્રમની અનુપમ શોભા નિહાળી તેઓ અતિ પ્રસન્ન થયા. રાજા વિશ્વામિત્રે વશિષ્ઠ મુનિને પ્રેમપૂર્વક વંદન કર્યા. મુનિવરે વિશ્વામિત્રનો આદર સત્કાર કર્યો અને લશ્કરના માણસો વગેરેને આશ્રમમાં ઉતારા પાણીની સુવિધા માટે પ્રબંધ કરી આપ્યો. વશિષ્ઠ મુનિ પાસે એક શક્તિ સ્વરૂપા કપિલા ગાય હતી. આ કપિલા ગાય કોઈ સામાન્ય ગાય ન હતી, તે પૃથ્વી પરની કામધેનુ હતી. આ અદ્ભુત અને અલૌકિક ગૌમાતા સર્વ મનોકામનાઓ પૂર્ણ કરતી હતી. વશિષ્ઠ મુનિએ સ્નાન વિધિથી પરવારી કામધેનુની પૂજા કરી અને પછી પ્રાર્થના કરતા કહ્યું, હે કામધેનુ, હે ગૌ માતા, રાજા વિશ્વામિત્ર તેમના લશ્કર સાથે આશ્રમમાં પધાર્યા છે, માટે તેમના ભોજનની વ્યવસ્થા કરો. તેમના માટે જાત જાતના અને ભાત ભાતના ભોજન તૈયાર કરો. ગૌમાતા કામધેનુએ જોત જોતામાં બત્રીસ જાતના ભોજનના થાળ ભરી દીધા અને તેત્રીસ જાતના શાક તૈયાર કર્યા. સુવર્ણના પાટલા ઢળાયા. સુવર્ણની થાળીમાં ભોજન પીરસવામાં આવ્યું. સોનાના કળશમાં જળ અપાયું. વિશ્વામિત્ર અને તેમનું લશ્કર આ રિદ્ધિ સિદ્ધિ જોઈ આશ્ચર્યમુગ્ધ બની ગયા. વિશ્વામિત્રે તપાસ કરાવી ત્યારે તેમને જાણવા મળ્યું કે વશિષ્ઠ મુનિ પાસે કામધેનુ ગાય છે, તેનો આ ચમત્કાર છે. પારકું રાજ્ય અને પારકી સંપત્તિ હડપ કરી લેવાની વૃત્તિવાળા વિશ્વામિત્રને કામધેનુની આ કરામતથી કુબુદ્ધિ સૂઝી. તેમને થયું કે આ ગાય તો રાજાને ત્યાં જ શોભે.
વિદાય લેતા સમયે વિશ્વામિત્રએ કહ્યું, હે મુનિવર, આપની પાસે જે કામધેનુ ગાય છે તે અમને આપો. વિશ્વામિત્ર રાજાના આ શબ્દો સાંભળી વશિષ્ઠ મુનિ પર જાણે વીજળી પડી. તેમણે પોતાની ભૂલ સમજાઈ ગઈ. મારે આ રિદ્ધિ સિદ્ધિ દર્શાવવાની જરૂર ન હતી. એમને કામધેનુની કૃપાથી ભોજન જમાડ્યા એ ભૂલ કરી છે. વિશ્વામિત્રે કહ્યું, આ કપિલા ગાય એક અમૂલ્ય રત્ન છે. રત્ન હંમેશા રાજા પાસે જ શોભે, માટે આ ગાય મને આપો. તેના બદલામાં જોઈએ તેટલી ગાયો માંગી લો. મુનિએ કહ્યું, એ શક્ય નથી. કામધેનુ મારી અન્નપૂર્ણા દેવી છે. એ વેપારનું સાધન નથી. મારો ધર્મ, મારું તપ, મારું જીવન, મારું સર્વસ્વ કામધેનુ જ છે. છતાં પણ વિશ્વામિત્રે મિત્ર ન માન્યા ને સત્તાનો ઉપયોગ કર્યો. વશિષ્ઠ મુનિની પ્રાર્થના સાંભળીને કામધેનુએ બાંભરીને એક ભયંકર હાકોટો કરીને વિશાળ સેના ઉત્પન્ન કરી. બંને સૈન્ય વચ્ચે યુદ્ધ થયું અને વિશ્વામિત્રના લશ્કરનો કચ્ચરઘાટ વળી ગયો. આગળ જતાં વિશ્વામિત્ર તપ કરી રાજર્ષિમાંથી બ્રહ્મર્ષિ બને છે. વાત ખૂબ જ પ્રચલિત છે. તો દર્શક મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને શેર જરૂર કરી દેશો. ધન્યવાદ મિત્રો.